ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કડાણા તથા પાનમ ડેમના જળાશયમાંથી અંદાજે બે પોઈન્ટ ચુમ્માલીસ લાખના ક્યુસેકથી વધુ પાણીનો પ્રવાહ છોડવામાં આવનાર હોવાથી ખેડા જિલ્લાના મહી કાંઠાના અગિયાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કડાણા તથા પાનમ ડેમના જળાશયમાંથી અંદાજે બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ ક્યુસેકથી વધુ પાણીનો પ્રવાહ છોડવામાં આવનાર હોવાથી ખેડા જિલ્લાના મહીકાંઠાના અગિયાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ફ્લડ સેલ મહી બેઝિન નડિયાદ દ્વારા મહી નદીના કાંઠાના વિસ્તારોને સાવચેત રહેવા અપીલ કરાઈ છે. જેમાં ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે કડાણા ડેમમાંથી રાત્રે નવ કલાકથી બે લાખ ક્યુસેક તથા પાનમ ડેમમાંથી અંદાજે બેતાળીસ હજાર ક્યુસેક તથા કડાણા ડેમથી વણાકબોરી વિયર સુધી નદીના કેચમેન્ટ એરિયાનું બે હજાર ક્યુસેક મળી કુલ અંદાજે બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ ક્યુસેકથી વધુ પાણીનો પ્રવાહ આવવાની શક્યતા છે. જેને પગલે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે ત્રણ કલાકે વણાકબોરી જળાશય ખાતે પાણીની સપાટી બસો પાંત્રીસ ફૂટ જેટલી થવાની સંભાવના છે. આથી ફ્લડ મેમોરેન્ડમ બે હજાર ચોવીસ પચીસમાં જણાવ્યા મુજબના મહી નદી કાંઠાના ગામોને જે તે સિગ્નલ લેવલની મર્યાદા મુજબ સાવચેતીના પગલાં લેવા તથા સ્થાનિક અને જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્રને તમામ પ્રકારના સાવચેતીના પગલાં લેવા નાયબ કાર્યપાલક ઇજનેરે ફ્લડ સેલ મહી બેઝિન નડિયાદ દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલમાં વણાકબોરી વિયર પર ઇનફ્લો અઠ્ઠાણું હજાર ચારસો અઠ્ઠાણું ક્યુસેક છે. હાલનું લેવલ બસો ત્રીસ ફૂટ છે.